આજરોજ યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પૂર્વ સેનેટ સભ્ય પહોંચ્યા રજૂઆત કરવા. આજરોજ વડોદરાની એમએસ યુનિવર્સિટીની હેડ ઓફિસ ખાતે પૂર્વ સેનેટ સભ્યો તેમજ એમએસયુના પૂર્વ વિદ્યાર્થી નેતાઓ અને વર્તમાન વિદ્યાર્થીઓને સાથે રાખીને વડોદરાના લોકલ વિદ્યાર્થીઓના એડમિશનમાં સિત્તેર ટકા અનામતના મુદ્દે વીસીને આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા, પણ વીસી જાણ થતાં તેઓ હજુ સુધી હેડ ઓફિસ ખાતે પહોંચ્યા નથી. ગેટ બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ સ્ટાફ આવી ગયો છે. ભારે સૂત્રોચ્ચાર વીસીના કયા, જ્યાં સુધી વીસી નહીં આવે ત્યાં સુધી અહીંયાથી હટીએ નહીં. જ્યારે નરેન્દ્ર રાવત, અમર ધોમસે, અમિત ઘોટીકર સહિત તમામ લોકો હેડ ઓફિસ પહોંચ્યા હતા. વીસીનો વિરોધ કર્યો હતો. લાંબા વિરામ બાદ રજિસ્ટરે આવીને આવેદનપત્ર સ્વીકારી ઉગ્ર રજૂઆત કરી.
અત્યારે પ્રથમ વર્ષની પ્રવેશ પ્રક્રિયા શરૂ થઈ છે અને એવા સમયે જ્યારે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીમાં સિત્તેર ટકા બેઠકો વડોદરા શહેર અને જિલ્લાના વિદ્યાર્થીઓ માટે છે. અત્યારે પ્રવેશ પ્રક્રિયાની ઓનલાઈન ચાલુ થઈ ગયું છે. એવા સમયે યુનિવર્સિટી સત્તાવાળાઓએ કોઈ સ્પષ્ટતા કરી નથી. વિદ્યાર્થીઓ અવઢવમાં છે. અમે માંગણી કરી રહ્યા છે કે મહારાજા સયાજીરાવે આ સંસ્થાની સ્થાપના કરી એ સમયથી આ સંસ્થાની સ્થાપના પાછળનો હેતુ આ સ્થાનિક યુનિવર્સિટી હતી કે જેમાં વડોદરા શહેર અને જિલ્લાનો નાગરિક ભણી શકે, ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કરી શકે, એના માટેની વ્યવસ્થા હતી અને એના માટે સિત્તેર ટકા બેઠકો હતી. અમારી કોઈ નવી માગણી નથી. તમે જોઈ શકો છો કે આ વાઇસ ચાન્સેલર વિજય શ્રીવાસ્તવ જે પ્રકારે વર્તી રહ્યા છે સરમુખત્યારશાહીના વલણના ભાગરૂપે, અત્યારે મેં રજિસ્ટ્રારને પણ વિનંતી કરી છે. અમે બધા પૂર્વ અને ચાલુ સેનેટ સભ્યો છીએ, વિદ્યાર્થી નેતાઓ છીએ, અમે મળીને એમને વાત કરવા માગીએ છીએ. હજી સુધી વાત કરવાની શરૂઆત નથી કરી. અમે પ્રથમવાર આવ્યા છીએ, અમારું આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એમની પાસે સમય નથી. જોઈએ શું થાય છે.
બાર પછીનો જે અભ્યાસક્રમ યુનિવર્સિટીમાં લોકો વિદ્યાર્થીઓ જે ભણવા આવે છે, એફવાયમાં એડમિશન લેવા માટે એની જે પ્રક્રિયા હોય છે, એમએસ યુનિવર્સિટીમાં આ વખતે આ વર્ષથી જે કોમન એક્ટ લાગુ કરવામાં આવ્યો છે, જેને લઈને અહીંના વિદ્યાર્થીઓ હજુ અવઢવમાં છે કે કઈ રીતે પ્રવેશ પ્રક્રિયાની શરૂઆત થવાની છે, કઈ રીતે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાના છે.
એમને તકલીફ ના પડે ને આર્થિક રીતે તકલીફ ના પડે એ સંદર્ભે મહારાજાએ આ યુનિવર્સિટીની સ્થાપના કરી. આજે પ્રવેશ પ્રક્રિયા શરૂ થયા પછી પણ યુનિવર્સિટી સત્તાવાળાઓએ સિત્તેર ટકા બેઠકો વિશેની કોઈ સ્પષ્ટતા કરી નથી. અમે પત્રો દ્વારા, વિવિધ વિદ્યાર્થી સંગઠનો દ્વારા રજૂઆત કરી છે. અત્યારે અમે પણ પૂર્વ સેનેટ સભ્યો, વિદ્યાર્થી નેતાઓ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલરને આવેદનપત્ર આપવા આવ્યા છે અને રજૂઆત કરવા આવ્યા છે કે જે પ્રણાલિકા ચાલે છે એ પ્રણાલિકા ચાલુ રાખો.
હજુ સુધી કોઈને કોઈ જાણ નથી. વિદ્યાર્થીઓને અમે સૌ માજી વિદ્યાર્થી અગ્રણીઓ આ બાબતે રજૂઆત કરવા આવ્યા તો વાઇસ ચાન્સલર સમય લીધો હોવા છતાં અહીંથી નાસી ગયા.
પરંતુ અત્યારે વાઇસ ચાન્સેલર અહીંયા હાજર નથી, એડવાન્સમાં એની એપોઇન્ટમેન્ટ લઈને આવ્યા છે.
આજે બહુ શરમજનક વાત કહેવાય કે આ રીતે રજૂઆત સાંભળ્યા સિવાય એક યુનિવર્સિટીનો વાઇસ ચાન્સલર અહીંથી નાસી જાય.
પરંતુ અમે ખૂબ દુઃખ સાથે કહેવું પડે છે કે વર્ષોથી આ યુનિવર્સિટી પર વિદ્યાર્થીઓના પ્રશ્નો બાબતે ખૂબ મોટા આંદોલનો થયા છે, પરંતુ યુનિવર્સિટીના સત્તાવાળાઓ આ પ્રકારે ગિલ્લેબંધીમાં બેઠા નથી.
પણ અમે આ આંદોલન હંમેશા એ રીતે ચલાવતા રહીશું, કારણ જો આ જે વિદ્યાર્થીઓનો પ્રોબ્લેમ છે એને જો સોલ્વ કરવામાં નહીં આવે તો આ આંદોલન જલદ આંદોલન કરીને વડોદરા શહેરની ગલીએ ગલીએ, શેરીએ શેરીએ આંદોલન લઈ જઈશું.
આ વાઇસ ચાન્સેલર સરમુખત્યારશાહી જેવું વલણ રાખી રહ્યા છે. પરંતુ અમે અત્યારે જ કહીએ છીએ કે વડોદરા શહેરમાં જ્યાં જ્યાં વાઇસ ચાન્સેલર જશે, જ્યાં જ્યાં રજિસ્ટ્રાર જશે, ત્યાં પ્રોટેસ્ટ થશે.
જે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની સ્થાપના થઈ મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીની સ્થાપના કરી ત્યારે તેમનું લક્ષ્ય એક જ હતું કે વડોદરાના વિદ્યાર્થીઓનું હિત, વડોદરાના વિદ્યાર્થીઓ અહીંયા ભણે, ઉચ્ચ નામના મેળવે. અહીંથી જ લોકો પદ્મશ્રી જેવા એવોર્ડ લઈને નામના મેળવી છે. ત્યારે આજે વડોદરાના વિદ્યાર્થીઓનું હિત ન જળવાય. આજે એડમિશન પ્રોસિજર ચાલુ થઈ જાય છે, પણ વિદ્યાર્થીઓ અવઢવમાં છે કે આજે અમને એડમિશન મળશે કે નહીં મળે, કેટલા ટકા વિદ્યાર્થીઓને. અમે રજૂઆત એટલી જ કરવા આવ્યા છે કે જે પ્રોટોકોલ ચાલતો હતો સિત્તેર ટકા વડોદરાના વિદ્યાર્થીઓને એડમિશન આપો, પરંતુ આ સરકારની નીતિ રહી છે કે વડોદરાના વિદ્યાર્થીઓને વડોદરામાં એડમિશન ન આપી અહીં નજીકમાં બેઠેલી, હું બહુ સભાનતાથી કહું છું, બે હજાર એકમાં જે રીતે કોમર્સમાં સેલ્ફ ફાઇનાન્સ ચાલુ કરીને નજીકની યુનિવર્સિટીને માલામાલ કરી દેવાની જે રીત હતી, નજીકમાં જે યુનિવર્સિટીને પૈસા કમાવાની રીત હતી, તે પ્રમાણે જો અહીં યુનિવર્સિટીને એડમિશન ના મળે તો ત્યાં એડમિશન થાય, ત્યાં લોકોનો વેપાર ચાલુ થાય ને આમની કટકી બાજુ ત્યાં ચાલુ થાય. તે માટે આ યુનિવર્સિટીમાં એડમિશન પ્રક્રિયા ખોરંભવાની જરૂર પડી છે. અહીંયા એડમિશન ના મળે એ અવઢવની સ્થિતિ તૈયાર કરી છે. તો પારુલ અને સિગ્મા અને બધી કોલેજોમાં તમે જુઓ કે એડમિશન ખુલ્લા મૂકી દેવામાં આવે છે, વિદ્યાર્થીઓ ત્યાં જઈ રહ્યા છે. આજે વીસીને રજૂઆત કરી રહ્યા છે તો વીસી વડોદરાના નાગરિકો જ્યારે જાગી ગયા છે ત્યારે વડોદરામાં જે વીસી છે એ ભાગી ગયા છે. એ સૂત્રો સાથે અમે એક પોકાર બોલાવ્યો છે કે વડોદરા શહેરમાં ગલીએ ગલીએ આંદોલન લઈ જઈશું અને ગલીએ ગલીએ આ આંદોલનને રૂપ આપીશું. અને વીસી જ્યાં જ્યાં થશે ત્યાં વીસીને જાકારો મળશે અને વીસીને એવી નામોશી ભોગવવી પડશે કે વડોદરા શહેરમાંથી ભાગી જવું પડશે. એ પરિસ્થિતિનું નિર્માણ આવનારા દિવસોમાં થવાનું છે.